ગોરેવાલી ગામે બાયપાસ રોડ અને મીઠાના તળાવની મંજૂરી રોકવા બાબતે આજે બન્ની એરિયા સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. સમિતિના આગેવાનોએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે ધોરડો રણ ઉત્સવ દરમિયાન સ્થાનિક હસ્તકલાના કારીગરો, માટીકામના કારીગરો, હોમસ્ટે ધરાવતા દલિત ગરબી પરિવારને ખૂબ ફાયદો થયો છે, પણ હાલે ગોરેવાલી બાયપાસ રોડ વિકાસના નામે મંજૂરી માટે ગયો છે. જો આ રોડ ગોરેવાલી બાયપાસ જશે તો અહીં રોજગારી સર્જન કરી રહેલા દલિત પરિવારોને મોટો ફટકો પડશે. ખાસ કરીને નાના દુકાનદારો અને નાના ધંધાર્થીઓના ધંધા રોજગાર છીનવાઈ જવાની ભીતિ આવેદનપત્રમાં વ્યક્ત કરવામાં આવી હતી. આ રોડનું કાર્ય રોકીને બન્નીના ઘાસિયા મેદાનને નુકસાનકારક કાર્ય અટકાવી અને દલિત સમાજની રોજગારી ન છીનવાઈ જાય તે અંગે કાર્યવાહી કરવા માટે આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું.
મારું નામ અમીર અલી મુસ્તાક મુતવા છે. હું ગોરેવાલી જૂથ ગ્રામ પંચાયતમાંથી આવું છું. ગોરેવાલી જૂથ ગ્રામ પંચાયતમાં અત્યારે ઉપસરપંચની જવાબદારી છે અને સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ બન્ની અને ખાવડા એરિયામાં પ્રેસિડેન્ટની જવાબદારી છે મારી. આજરોજ અમારા આવેદનપત્રનું પર્પસ એ હતું કે ગોરેવાલી જૂથ ગ્રામ પંચાયતની અંદર હોમસ્ટે ધરાવતા 150 દલિત પરિવારો છે અને હસ્તકલાના કારીગરો, માટીકામના અને લીપણ આર્ટના કારીગરો 150 દલિત પરિવારો છે, જેને અત્યારે બાયપાસ કરતો રોડ 80 કરોડનું દરખાસ્ત ગઈ છે, એ ગોરેવાલીને બાયપાસ થવા જઈ રહ્યો છે, તો એ ન થાય અને એમનું હોમસ્ટેનું ધંધા રોજગાર બંધ ન થાય એ બાબતે અમારી આજ રજૂઆત હતી. અને બીજું કે સ્થાનિક જે હસ્તકલાના કારીગરો ત્યાં દર વર્ષે પંચાયતના લેટરના માધ્યમથી વોચ ટાવર કાને હેન્ડીક્રાફ્ટની નાના નાના પર્સ, બેગ અને નાની બન્નીની ગોદડીઓ અને દલિત સમાજના જ બધા કારીગરો હતા એમને છૂટ આપવામાં આવતી હતી અને આ વર્ષે એમને પાબંદી લગાવી અને બંધ કરવામાં આવ્યો છે. તો અમારી કલેક્ટર સાહેબને માંગી હતી કે ગોરેવાલી જૂથ ગ્રામ પંચાયતને સ્પેશિયલ હસ્તકલાના જે દલિત સમાજના કારીગરો છે એના માટે કંઈક જગ્યા ફાળવવામાં આવે એ બાબતે અમારી રજૂઆત હતી. કલેક્ટર સાહેબના બહુ સારું પોઝિટિવ આશ્વાસન આપવામાં આવ્યું કે પ્રાંત સાહેબથી એમને એમના હુકમ ઉપર જે ક્રાફ્ટ બજાર છે કે વોચ ટાવરથી પહેલાંની જે પાર્કિંગ છે ત્યાં સારી વ્યવસ્થા કરી આપવામાં આવશે અને ગોરેવાલી જૂથ ગ્રામ પંચાયતના જેટલા પણ હસ્તકલાના કારીગરો હશે એમને આશ્વાસન આપ્યું.